Soch News, एक नई सोच के साथ।
૧૦મા વિશ્વ યોગ દિવસને લઈને સોલા GMERS medical college અને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ૪ દિવસીય યોગ શિબિરનું આયોજન. ૧૦મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ૨૧ જૂન સમગ્ર વિશ્વ ઉજવણી કરવા જઈ રહ્યું છે, ત્યારે GMERS medical college અને સોલા સિવિલ હોસ્પિટલ સોલા ખાતે ૪ દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ૧૦મા વિશ્વ યોગ દિવસની થીમ "yoga for women empowerment" પર ૪ દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ એટલે જોડાવું. યોગાભ્યાસથી શરીર અને મન વચ્ચે સંતુલન જળવાય અને તેથી વ્યક્તિ સ્વસ્થ અને નિરોગી બને છે તથા દીર્ઘાયુ જીવન પ્રાપ્ત કરે છે. ૪ દિવસીય શિબિરમાં પ્રાણાયામ, સૂક્ષ્મ વ્યાયામ, યોગાસન, મુદ્રા વિજ્ઞાન, સૂર્યનમસ્કાર, અષ્ટાંગ યોગ, સપ્તચક્ર, એક્યુપ્રેશર, નેચરોપેથી, આયુર્વેદ પર અભ્યાસ કરવામાં આવશે. ભયાનક જીવલેણ કોરોના કાળમાં સનાતન ધર્મના વૈદિક વૈજ્ઞાનિક રહસ્યો સમાન યોગમાં રહેલી અલૌકિક શક્તિનો વિશ્વભરના લોકો સમજાવા લાગ્યા છે. શારીરિક અને માનસિક રીતે ચમત્કારી શક્તિઓ પ્રાપ્ત કરવા અને સુખી જીવન, સ્વસ્થ જીવન અને સન્માનિત જીવન જીવવાની પ્રેરણા મેળવવા વિશ્વભરના લોકો યોગ તરફ વળ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ શ્રી અલ્પેશભાઈ પટેલ અને યોગ ટ્રેનર શ્રીમતી અંજનાબેન પટેલ દ્વારા સોલા સિવિલ હોસ્પિટલ અને GMERS medical કોલેજમાં વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા શરીર અને મન પર યોગનો અભ્યાસ કેવી રીતે અસર કરે છે તે જાણકારી આપવામાં આવશે. સાથે સાથે તેઓ દ્વારા યોગનો પ્રચાર પ્રસાર કરી યોગ વિશે જનજાગૃતિ લાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે. ધીરજ પટેલ સાથે સોલા.
હું Doctor Lata Gupta, Professor, Head, Department of Physiology, first year અને GMERS Medical College, Sola Hospital, amdavadથી international yoga ડેના celebration માટે 2024 જે આપણે લાસ્ટ 3 વર્ષથી અહીંયા કરીએ છીએ, યોગ એક કાર્યક્રમ, યોગ પ્રશિક્ષણ કાર્યક્રમ અને યોગ દિવસની ઉજવણી 2024. આપણે 4 દિવસનો પ્રોગ્રામ રાખ્યો છે, 18, 19, 20 અને 21. 21 એટલે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. અહીંયા આપણે દરેક medical student, staff, nurse, faculty બધાને આપણે ઇન્વાઇટ કર્યા છે અને સાથે તાલીમ આપવાની છે યોગ વિશે, ધ્યાન વિશે અને આસનો વિશે. અને એના ભાગરૂપે એમને જે લાભો થશે એમાં ધ્યાન, એકાગ્રતા, આત્મસંયમ, આત્મવિશ્વાસ અને હેલ્ધી બોડીમાં હેલ્ધી માઇન્ડ રહે છે અને એમને કન્સન્ટ્રેશન વધશે અને જિંદગીમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એને ફેસ કરવા માટે જે શક્તિ, સંયમતા ને જોઈએ છે. Yoga for harmony and peace. અને એ રીતે જ યોગા ફોર આ વખતે જે થીમ છે વુમેન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણ.
મહિલાને, નારી શક્તિને ઊભા કરીએ અને આગળ વધારીએ અને એનાથી જો એ પોતાના રેગ્યુલર દિવસોમાં કહીએ તો સૂર્યની જેમ નિયમિતતા ધારણ કરે તો આપણે એ આગળ વધી શકે છે, એમના લાઈફના ગોલમાં અને ઊંચે હોદ્દે પર પહોંચી શકે છે. Thank you.